vastu માન્યતા મુજબ ઈશાન ખૂણામાં માતાજીનું મંદિર મૂકવું જોઈએ. તો ખૂંખાર મેલડી માતાનો ફોટો કઈ દિશામાં લગાવવાથી આપણને લાભ થાય છે? ઘરમાં મંદિર પૂર્વ કે ઈશાન ખૂણામાં રાખવું જોઈએ. વાસ્તુની માન્યતા મુજબ આ જગ્યાએ દેવી શક્તિનો વાસ હોય છે. તો મિત્રો, ખૂંખાર મેલડી માતાનો ફોટો આપણે કઈ જગ્યાએ લગાવવાથી આપણા ઘરના અંદર સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય? જય માતાજી મિત્રો, રામ માળી રામ. ખૂંખાર મેલડી માતાએ જાતે જ એમના સ્વમુખે કીધું છે કે મારો ફોટો તમામ ભાવિ ભક્તો એમના ઘરના અંદર લગાવી શકો છો. એટલે કે માળીનો ફોટો આપણા ઘરના અંદર રાખી શકીએ છીએ, પણ કયા દિશામાં કયા ખૂણે રાખવું તેના વિશે આજે આપણે જાણકારી જાણીએ. ઘણા ખરા ભક્તોનો કમેન્ટના અંદર મને સવાલ હોય છે કે ખૂંખાર મેલડી માતાનો ફોટો કયા જગ્યાએ લગાવવાથી વધારે લાભ થાય છે. આજે આપણે જાણવાનું છે કે ખૂંખાર મેલડી માતાના માળીએ એમના સ્વમુખે જ વાત કરી હતી કે મારો ફોટો તમામ ભાવિ ભક્તો એમના ઘરે રાખી શકો છો. તો મિત્રો, આપણે ફોટો તો રાખી શકીએ, પણ ફોટો કઈ દિશામાં રાખવાથી વધારે લાભ થાય છે એના વિશે આજે આપણે જાણકારી જાણીએ. vastusastra ના હિસાબે મંદિર ઈશાન ખૂણામાં મૂકવું જોઈએ. તો આપણે ખૂંખાર મેલડી માતાનો ફોટો કઈ જગ્યાએ મૂકવાથી આપણા ઘરના અંદર દરિદ્રતા દૂર થઈ જાય, આપણા ઘરના અંદર કોઈ પણ ગરીબી હોય એ દૂર થઈ જાય, આપણા ઘરના અંદર બીમારી ભાગી જાય. આપ તો મિત્રો, તમે જે જગ્યાએ મંદિરની સ્થાપના કરી છે, જે જગ્યાએ તમે સવાર સાંજ માતાજીની પૂજા કરવા બેસો છો, એ મંદિરના બાજુના અંદર પણ તમે ખૂંખાર મેલડી માતાનો ફોટો મૂકી શકો છો. આ વિડીયોના અંદર મેં તમને બતાવ્યું છે કે આ રીતે તમે માળીનો ફોટો ઘરના અંદર સ્થાપના કરી શકો છો. માળીનો ફોટો કઈ રીતે ઘરના અંદર સ્થાપના કરવી, માળીને આપણે કયા ભાવથી પ્રાર્થના કરવી, એ આના પહેલાંના વિડીયોના અંદર મેં તમામ જાણકારી આપી જ છે. તો આપણે સૌ ઘરના અંદર જો ખૂંખાર મેલડી માતાનો ફોટો લાવીએ છીએ અને એમની સ્થાપના કરવી છે, તો તમે આ ખૂણે માતાજીનું મંદિર હોય એના આજુબાજુ ગમે તે જગ્યાએ માતાજીની સ્થાપના કરી શકો છો અને ખરા મનથી પ્રાર્થના પણ કરીને તમે તમારા ઘરના અંદર સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો છો.